આજે મારો છોકરોને રૂપલ બથો બથી બાંધ્યા છે, બહુ બાંધ્યા. અગર તમને બતાવો કેવા બાંધે છે, જોઈ લેજો. બહુ બાંધે અને બાંધવા જોઈએ મારા રૂપલને બહુ જ તે. મારો હર્ષ આવે એટલે આમ ગાંડી થઈ જાય, ઘાંઘી થઈ જાય ને બાંધવા જોવે એટલે જોવે જ તે. ઘડીક બાંધી લે, પછી બેસી જાય સાની મની. રૂપલ,
હા ચડી ગયો દીકરા.
રૂપલ,
કાન ભાંગી ગયો.
રૂપલી,
પઠ્ઠો હા ચડી ગયો પઠ્ઠાને. ચારનો આદુ ખાઈ ગયો. એના દાંત કેટલા ખૂટે છે હવે.
એક હાથ લાગ્યો.
શું છે બોલ? શું છે તારે હવે?
કેમ ભાઈ તમારે ક્યાં લઈ જશે? કતલ ખાને લઈ જાવ?
મામલો મેદાને ચડી ગયો છે. શું છે? હા, હા, હા.
હવે થાકી ગઈ લાગે ઈ.
લટુડા પટુડા કરે.
હા ફે જોઈ, હવે થાકી ગઈ.
કઈ થાકે નથી. આને કઈ થાકે?
ખોળા ખોળામ કરવા જાય, થાકી ગઈ તો હવે. ઈ થાકી ગઈ જો હવે.
હાથ પકડે છે.
એ હાથ ગોતે છે તારા.
ભાઈ બચારો પપ્પા કેમ લે. ઓય તારીને.
એ નહીં.
ઓલી વહી ગઈ.
પાંચ.
બસ હવે આંસુ થઈ ગયું છે. હાય,
માતાજી આવ્યો કોકર.
ક્યાં માતાજી આવ્યા?
ટીંડે હાથ લાગે.
મારી નાક બધા ઉપર.
એ રૂપલ,
અહીં માર ખાયો ના, અમારો ગેંડો ડાયું છે એટલે એટલે અહીંયા મોટું છે. આ દાંત લાગે, દાંત ફૂટે તારા. આહો આહો આહો,
બસ બાજ બાજ રૂપલી, રૂપલી બાજ,
તાર વિડિયો બનાવજો,
રૂપલી બાજ બાજ બાજ, લે
તાર વિડિયો બનાવે ઘડીક મીના બાતી રહ્યો.
બાજ રૂપલ બાજ
તાર વિડિયો ઉતારે છે, યુટ્યુબ માં મૂકશે. હા, યુટ્યુબ માં
બાજ બાજ, પકડ પકડ, હાથ પકડ, હાથ પકડ, પગ પકડ.
બટકું ભરીને જડબા ભેગી ખેરી નાખી.
દાંત ક્યાં પાડા જેવા. હા હા.
હાથ મૂકાય તું મારા ફોનની ડિસ્પ્લે ઉડાડી નાખી.
તો મૂકી દે ને ફોન.
આહા મારી આ
માતાજી આવ્યા.
રેડી. પાંચ બટકા મોકલાવો મારા વાલા.
ક્યાં લઈને જશે ને?
બસ, નો એન્ટ્રી.
જા જા, એન્ટ્રી જા, તને બોલાવે.
બાય રવાડામ નહીં આવવાનું.
ભાઈ તોલ પર વિચાર હું થોડી જા દોડીને વિચાર.
મારે માં
દોડતો એક વાર પકડો પકડો સડો.
જા. મેં જા, અહીંયા હું હાકળે બાંધી દઉં હવે. હાલ. હાલ. પગ મૂક, તારી મારી પગ મૂક. આ જીત્યા પકડી લે આમ કરીને આમ. હા, મમ્મી મમ્મી મમ્મી, આમ જો મમ્મી, આમ જરા. શું છે બોલ. પગ મૂક.
હા, ફેરી એમ તો જોઈ. રૂપલે બાજ બાજ
તારી માસીને જાને આગી.
બાજ રૂપલે બાજ. જા જા ને પાસે જા જા જા, પકડ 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 પકડ. ક્યાં ગઈ? ગોદરું નથી લેવાનું, ઓલી ઓલાને પકડાને પકડ. હા, પકડ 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 પકડ.
હવે નો આવે.
મારી છોકરી અને રૂપલ બધો બધ બાતે જો એક હાથે એમ કે.
આ તો મને કે લે.
એના એના દાંતમાં કેટલી શક્તિ છે બોલ લે, તને તને ખેંચી જાય. ખેંચ ખેંચ રૂપલ, ખેંચ ખેંચ રૂપલ, ખેંચ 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 રૂપલ, ખેંચ રૂપલ ખેંચ. લઈ લે લઈ લે રૂપલ, લઈ લે.
अब तो मेरे में भी शक्ति है। जय श्री राम। तेरे को भी फिर शक्ति हो रही है। चलो चलो, मेरे को में सो जा। अरे आ जाओ आगे।
ખેંચ રૂપલ ખેંચ.
सॉरी, इधर पेट में करने का नहीं, इधर सॉरी सॉरी।
તોફાન કર્યું મારા છોકરા અરે બથો બથી બાધી હતી. કેમ રૂપલ બેટા બાધી હતી ને તું? હે બાધી હતી? હે કેવી અવસાન મેની બેઠી બથો બથી લીધી હતી હાવ. હે કા રૂપલ? હે રૂપલ ડાઈ, મારો રૂપલો ડાયો છે. રૂપલો મારો રૂપલો છે ને બહુ ડાયો છે, ડેન્જર છે, ડેન્જર, ગોલું બહુ છે. નીણ હારવાનું ચાલુ થઈ ગયું છે. પેલો ફેરો લાવ્યા છે સિંગ, માંડવીનું સારલું, સિંગ વાવ્યું હોય ને એનું સારલું, તે જો હારવાનું ચાલુ કરી દીધું છે. પેલો ફેરો લાવ્યા છે. હાલો બતાવી તમને મિત્રો, નિરણનો ફેરો ભરીને આવતા રહ્યા છે. સારલું ભરે છે આ ઘરે ની તું બળદ ગાડીમાં ફેરો ભરી ગયો. બહુ વાર લાગી એક ફેરા મસ્તે. ચા સારલું લાવ્યા એક ફેરો, એટલું જ આવ્યું છે હજી, એક ફેરો લાવ્યા છે. આ ખડીક આ ગૂંથળી બધી અહીં નાખી દીધી છે. જાળી ફિટ કરી દીધી છે. ઓલી બાજુ નાના નાના વાસરું રે એવું બધું કરી નાખ્યું છે. ગાયું ભેંસું આવી ગઈ છે, તમને બતાવીએ ગાયું ભેંસું હોતન.
હા બોલ. હા, ના રે ના, અત્યારમાં ક્યાંથી? હવે તો માલ ઢોર ધોઈને પછી બનાવજે. અત્યારે નહીં મેળ આવે મારે, મોડું થઈ જાય. તું એકલો જમીએ લે લે, એકલો જમીએ ભાઈ, કારણ કે આખો દી મેં હજી સારોલું ફેરવ્યું છે, થોડી ખાતી જ નથી. એ પછી લવણ વાળી છે ને દાળમાં
પિન્ટુ, આ ભૂરી ગાંડી પિન્ટુ
લવણ વાળું હોય તો મારે હાલે નહીં, ખોટું લઈ જાય તો વળે.
ઓજા ખડકી દીધી નિરણ.
હવે તું એકલો જમી આવી નહીં ભાઈ.
અહીંયા ગુંદડી થોડીક ખડકી દીધી.
નહીં નહીં, જમી આવડા નથી આવ્યા હજી? આવ્યા નથી?
અહીંયા સારું રાખવાનું છે હવે.
એવું છે. તું જમી આવી એકલો તો બરાબર, તો તું એકલો જઈએ. હમ.
કાલે મારી આ રામ જ કરતા હતા, ખબર છે ને?
તે છાણ સોટાડ્યું તું મને પછી એમ જ કરે ને
ના ના.
મસ્તીનું. આ જાળી ફિટ કરી દીધી ગ્રીલ, એટલે છે ને આ બધા વાસરો શેઠા રે. અહીંયા ઘડીક બહાર નીકળી જાવ નહીં ઓપકા કરતા. જો કેમ બધા જો આ ફરજો છૂટા માલ રાખવા માટે બનાવી નાખ્યો છે. નાના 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 વાસરો એટલે કેવા ખાય છે તા બધા મોટા ભરાઈ ભરાઈને ખાય છે.
જો આવી રીતના આમ કંઈક ફરજો બનાવી નાખ્યો છે નાનો એવો. આ દરવાજો છે, જો દરવાજો ખોલી નાખવાનો. હા, થઈ ગયો બંધ. આવી રીતના ફરજો બનાવી નાખો નાના નાના વાસરો પારુનો. કેવા ખાય બધા. સવારું આમાં કંઈક કાંઈથી કરતા થાસ તો એટલે માંડ ફરજો આવી જાય બપોરે. બપોરના એ બધી ગાયો આવી જાય, ગાભણ, દૂધણી બધી. આ કાબરબેન બપોર બાર વાગે ને ત્યાં ઘર ભેગા થઈ જાય. કાબર કોને એને હું વાંધો છે કાંઈ સરવાનું તકલીફ પડે છે. કેવો ઘરી ગયા. દુર્ગી દુર્ગી દુર્ગી. જો આવી રીતના હું કંઈક બનાવી નાખીએ ને આડસ કહેવાય આને. રાટું બીડું કડબનું, એટલે હેઠે નો નિરણ પડે. આજે છે ને એક કાચબાનું બચ્ચું આવ્યું હતું અમારા ઘર પાસે. કૂતરા બહુ હેરાન કરતા હતા, પછી એને લઈ આવ્યા અમે અને સાંજે તગારામાં મૂકી દીધું છે અને સવારમાં એને પાછું ડેમને પાળે છૂટું કરી આવીશું, કારણ કે નાનું એવું બચ્ચું છે, કૂતરા હેરાન કરતા હતા. હલો બતાવીએ કાચબાનું બચ્ચું તમને. જો મિત્રો, નાનું એવું કાચબાનું બચ્ચું લાવ્યા છે અમે. કેવું ચાલે છે?
મમ્મા, શું કરો?
મોટા તગારા મૂકી દીધું મેં. જો
પપ્પા,
જોઈ શકો છો મિત્રો, આ શું છે? મોટું બહાર કાઢે. આ છે અમારો કાચબો. કેવો મોટો અંદર કરાવી ગયો છે, ગોલીનો છે બહુ.
મેં બંધ કર્યો રૂપ લે છે એ બના.
પાણીમાં મૂક્યા ભેગો જ દોડવા મળ્યો. કેવો દોડે છે, કેવો હાલે છે. તરવર તરવર દોડે મારો કાચબો રે, તરવર તરવર દોડે કાચબો. કેવો હાલે છે પાણીમાં. હાલો એને ભોજન નાખી દઈએ.
જાઓ જાઓ જાઓ. કાચબો.
આ લઈ લે ને થેલી નાખી દે. મોટર ચાલુ કરી દે. તું ફોન લેતો.
ને ધૂળમાં બેસી ગયો.
હવે જો કઈ કે. જય સ્વામિનારાયણ. અમારા પાર્ટનરના વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય સ્વામિનારાયણ.